ચોખા ચોડી બે હાથેથી સોનાના ધણીએ માતાજીને બતાવ્યા. અને પછી મોર ઘુંઘસિયો વાહે સોનાનો ધણી બજારની માલિપા રજવાડાની સામે બજારમાં હાલ્યા ગયા. પણ મારી આઈ ખોડલ જેની જીભાનની માથે વહી ગઈ હોય, ખમા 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 ખમા, આખી બજારની વાલમાં ખમાના ખમકારા થાય. આમ કરતા કરતા જે જગ્યાએ સોનાનો ધણી ડાયરો ભરીને બેઠા હતા, કચેરી ભરે, ત્યાં આવી સોનાના ધણી તો ગાદીની માથે બેહી ગયા. બે સિપાહીઓ બાવડા પકડ્યા અને ડાયરાની વસો વૈશાખ ઘુંઘસિયાને બેહાર્યા. અને પછી કચેરીની માલિપા એક કામદારે આવીને એટલું કીધું કે ભાઈ, સોનાના ધણીને જે અંગ પીડા છે ને, રાવણદેવ આવ્યા બાનાધારી માતાજીએ જે આંગળી ચીધી માણસને અહીં સુધી તેડીને લાવ્યા છે. હવે ખોડિયારને પૂછો જોઈએ, માતા ખોડિયાર શું કહેવા માંગે? પણ ઈ ઘુંઘસિયો કે અરે રે મારા દેવલે ને હાથમાં ડમર ને ડા. એ હવે પૃથ્વી ભલે જોવે ઈ પારખ્યા, પણ કાંઈક કાંઈક ભુવાએ ભલે કાઢી કોઈ ખામીન મોટી ખો. એ હવે ગોતાવું કે હું ખોડિયાર ગિરનારના. પણ બાપ, એ ડાયરાની વચ્ચે ઘુંઘસિયાના મોઢાની માલમાંથી એક જ જવાબ નીકળ્યો, રાવણદેવ, મારી ખોડિયારના નામની ડાક વગાડો બાપ. અને ડાકની માથે દાંડી પડી અને મારી ભગવતી ખોડિયારનો હાથના પોકાર થયો ને બાપ. ખોડિયારની માલિપા મારી આઈ ખોડિયારનો પવન તો આવ્યો. શેસ્ત્ર રૂવાડાની માલિપા મા ભગવતી ખોડિયાર રમે, ખમા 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 થાય. પણ ઘુંઘસિયે બે આંખો બંધ કરીને કીધું કે જો માડી તું મને જૂના સુધી લાવી હોય અને કરવાનું ગોતું કાઢવું હોય ને, તો હવે મારી મોમડિયાની મને માર્ગ દેખાડ કે હવે મારે કરવું શું બાપ. અને તેથી મારી આઈ ખોડિયારે ઘુંઘસિયાને એટલું કીધું કે હવે દીકરા ઊભો થઈ અને આ ડાયરો બેઠો ને આની વચ્ચે ગડગડતી દોટ મેલ ને ગાદીની માથે સોનાનો ધણી બેઠો ને એને સાઈડ સાઈડ ધોલું માર્યું મોમડિયાની ખોડિયારી. માતાજીનો સંબંધ પૂરો થાય ન થાય, અણ સાહેબ ડાયરાની માલિપાથી ઊભો થયો અને ગડગડતી દોટ મેલ્યો. સોનાનો ધણી બેઠા હતા ત્યાં જઈને ખડાક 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 ત્રણ ધોલું મારી. તા તો રાવંશી જેટલા બેઠા હતા ઊભા થઈ ગયા, કટારું કાઢીને, કોઈ તરવારું કાઢીને, કોઈ હાથમાં તો કાંઈ નતું, પગરખા પાસે પડ્યા, પગરખા હાથમાં લઈ લીધા. પણ જો ઓલી અંગની માલિપા અંગ સ્નાયુની પીડા થતી એટલે ત્રણ ધોલું પડીને ત્યાં અંગ પીડા આમ ધીમે પડી ગઈ. તેથી સોનાના ધણીએ પોતાના રાવંશી રાજા રાજપૂતોને દુહો કીધો અને તેથી કચેરીની માલિપા સોનાનો ધણી કાંઈક બોલ્યા. પણ ઈ કવાટ કે, અરે રે કવાટ કે મારા રાજપૂતો નો કરશો કોઈ દી. એ બોલો જુવાન કોઈ તમે નાનો જાણીને.
પણ એની ધોલે ધોલે અમારી પીડા મંડી ઢળવા. એ આંખે તો લઈને ઊભી છે હામી ખોડિયાર. અને ત્યારે જૂનાના ધણી કવાટે એટલું કીધું કે હે મારા રાના રાજપૂતો, રાજપૂતો કરો નહીં રી, જુવાન કોઈ નાનો જાણી, પણ ધોલે ટળી છે મારી પીડા, ખેદો લઈને ઊભી છે ખોડિયાર. એને મને ધોલું મારીને મારા અડધા દેહની માલિપા પીડા ભાગી ગઈ. જૂનાનો ધણી આટલું બોલ્યા અને ગાદીની પાસે તેથી મારી મોમડિયાની ખોડિયાર એટલું બોલી કે હે જૂનાના ધણી, ભૂલી ગયો? તેથી તારા અંગની માલિપા એક ઓરતો હતો કે મારે મારી બેન સુરજિયાને કાપડાની માલિપા આપી દીધી. અને આજ પારગઢની માલિપા સોઠા પરમારના ઘરે મારે એક દુશ્મનના આંગણે પૈણવા માટે જવું છે. જો કદાચ હાથ હાથ પેઢીના વેરની માલિપા કદાચ પારગઢના પરમારું મારું મસ્તક ઉતારી લે તો? અને તેથી મેં સિંદૂરવાળો થાપો કરીને તારી છાતીની માલિપા માર્યો અને તને કીધું તું કે મારા જૂનાના ધણી, જો એમ કેમ પરણાવીને જુનાગઢની માલિપા પારગઢની માલિપાથી પાછો લાવો ને તો મોડિયો ને મીંડોળ મારા ગળધરે ઉતારજે અને મન તારે હવા કળશીની લાપસી કરવાની. લાય મારું લેણું. અને જો કદાચ તને તારા જૂનાનો તારા અંગની માલિપા કઈ ઘમંડ હોય, હાથ નહીં પણ 70 રાણીઓ પડીને જો જૂનામાં બાળો હાથ થવા દઉં તો મોમડિયાની ખોડિયાર. પણ ઈ પેલો એ અમારી કાલુડી પેલો.
ન પાવો માડી તેરસિયો. એ બોલ્યા ધરતી પર માંડ્યા મારી કાલુડી મંડા. પણ હવ દેવાળું એ ઓલી હવ દેવાળું ન કે બાયુ આવજો. એ આપણે માંડીશું ધરતી ઉપર મારી પાવાની દેવી કેમડા. એ કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે આવા.
કાળી રમે પાવા વાલી રમે, પાવાના ડુંગરે કાળી રમે. એ પાવો વાલો વાલો, એ પાવો વાલો માને પાવો વાલો, પાવાની કાળ ક્યાં.